અમદાવાદના પ્રેમી ભક્તજનોએ ભારે ધામધૂમથી સન્માન કર્યું, સ્વાગત કર્યું. શ્રીજી મહારાજે નવા વાસમાં ઉતારો કર્યો. નવા વાસના વિશાળ ચોગાનમાં દરરોજ સવાર સાંજે મોટી સભા થાય. દિવસે મહારાજ જુદા જુદા હરિભક્તોને ઘેરે પધારે. ભોજન અલગ અલગ હરિભક્તોને ઘેર થાય. સ્વામિનારાયણ ભગવાન હરિભક્તોને દરરોજ સવારની કથામાં ભલામણ કરે, આજે કોને ઘેરે સંતોની રસોઈ છે? મહારાજ અમારે ત્યાં જુઓ. પાણી બરાબર ગળાવજો, પાત્રો બધા માંજી નખાવજો અને જ્યાં રસોઈ કરો ત્યાં ઉપર એક વસ્ત્ર બાંધજો કે જેથી પક્ષીઓ બગાડે નહીં. રસોઈ કરતા કરતા ક્યાંય બીજી પદાર્થ વસ્તુને અડવું નહીં, શરીરને પણ અડવું નહીં. રસોઈ ચાલતી હોય ત્યારે કોઈ કાન ખંજવાળતા જાય, માથે હાથ ફેરવતા જાય ને એ બધો મેલ રસોઈના લોટમાં ભળતો જાય, શરીરનો પરસેવો પડતો જાય. શ્રીજી મહારાજ કહે છે, જે બ્રાહ્મણ રસોઈમાં જોડાય એને ખંભા ઉપર એક વસ્ત્ર રાખવું અને એ વસ્ત્રથી જ હાથ લૂછવા, બાકી બીજા કોઈ વસ્ત્રને પહેરેલા હોય એમાં હાથ લૂછવા નહીં. દરરોજ સ્વામિનારાયણ ભગવાન ભક્તોને ભલામણ કરે છે. તેમ છતાં રસોઈના કાર્યમાં દેખરેખ રાખવા માટે ચાર પાંચ સંતોને મોકલતા અને કહેતા કે આ તો ગૃહસ્થો છે, એ ભૂલી જ જાય, કારણ કે એમને ખબર જ ન હોય કે શું એઠું અને શું ચોખ્ખું, ક્યાં હાથ ધોવા ને ક્યાં લૂછવા. કોઈને સંસારમાં, હે સંતો, ખબર જ પડતી નથી. એવું જ ચાલે છે. આજે પણ ઝીણી નજર કરીએ તો એવું જ દેખાય. એક જ ડોલ ઘરમાં હોય, એ બાથરૂમમાં ચાલે, જાજરૂમાં પાણી નાખવામાં ચાલે, રસોડાના વાસણ ધોવા માટે ચાલે, બધામાં એક જ ડોલ. અરે બહેનો પણ કંઈ પાછી પાની ન કરે. એક જ સાડી બાબો નાક બગાડે તો એનાથી સાફ કરે અને પોતાના હાથ એનાથી જ લૂછે. અને રસોઈ કરતા કરતા ઠાકોરજીનો થાળ કરવો હોય એ જે સાડીના છેડાથી થાળી સાફ કરે અને ભગવાનને થાળ ધરે, જમો મારા વહાલા. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે આ ગ્રહસ્થના ઉપર રસોઈની બાબતમાં બહુ ભરોસો ન કરવો. જેને ઘેર રસોઈ હોય એને ઘેર શ્રીજી મહારાજ સવારના પહોરમાં પાંચ સંતોને મોકલતા. રસોઈયા બ્રાહ્મણ રસોઈ કરે, પણ તમારે ધ્યાન રાખવાનું.